ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના નાઠેજ ગામે ગૌચરની જમીન પર ફરીથી દબાણો થતા માલધારીઓએ ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. અગાઉ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસની હાજરીમાં આશરે સાતસો પચાસ વીઘા જમીન પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તેમ છતાં નાઠેજ ગામે ફરીથી ગૌચરની જમીનમાં પેશકદમી થતા માલધારીઓએ દબાણકર્તાઓ સામે કડક કાર્યવાહી કરવાની અને દબાણો ફરીથી દૂર કરવાની માંગ કરી છે.
કાળાભાઈ સોચા, હું ગામ નાઠેજમાં રહું છું. નાઠેજની જે ગૌસરણની જમીન છે એ ફરીથીને પાછી વાળી લીધી, એ મુદ્દે આવેદનપત્ર આપ્યું. બધા જ લોકો છે, અંદાજિત સાડી સાતસો વીઘાની આસપાસ છે.
હમ ગૌચર
સો એ સો ટકા પાછી કે પેશકદમી થઈ છે.
થઈ ગઈ.
અમારી માંગ એવી છે કે અમારું આખું ગામ છે એ પશુપાલક ઉપર નિભે છે, તો એ એ ગૌચરણની જગ્યા છે એ ખાલી થાય અને ફરીથી એક વખત ગામમાં ના લોકો પાછા સારો માલઢોર જાય એવી અપેક્ષા છે.